દાંતા તાલુકામાં વસતા તમામ rajput સમાજે parshotam rupala બાબતે રોષ વ્યક્ત કર્યો. મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. સમાજના આગેવાનોએ જણાવ્યું કે રાજકોટ લોકસભા ઉમેદવાર rajput સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવા બાબતે સમગ્ર દેશમાં rajput સમાજની લાગણી દુભાવાઈ છે. સમાજની ગરિમા અને નારી શક્તિનું જાહેરમાં અપમાન થયું છે. rajput સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા તથા કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠી છે.
અમારા ક્ષત્રિયાણો વિશે જે કરવામાં આવી છે તેના લીધે gujaratમાં જ નહીં, પૂરા ભારતમાં આના રોષ જોવા મળી રહ્યો છે અને પૂરા અત્યારે gujaratમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે આજે દાંતા તાલુકા rajput સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેના લીધે અમારો જે rajput સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો rajput સમાજ દ્વારા કરવામાં આવશે, જેની જવાબદારી ભાજપ સરકારની રહેશે.
rajput સમાજની બહેનો વિશે રૂપાલાજીએ જે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે rajput સમાજની એક જ માંગ છે કે રૂપાલાજીની જે સંસદની ટિકિટ મળી છે એમને એ રદ કરવામાં આવે અને rajput સમાજનો રોષ ત્યારે જ ઊભો રહેશે.